કચ્છના મુંદ્રાના દરિયામાં બોટ ડૂબવાનો મામલો સામે આવ્યો છે અને મરીન પોલીસે તમામ પાંચ માછીમારોને બચાવી લીધા છે. રાત્રે બાર વાગ્યે ડૂબ્યા હતા માછીમારો અને મોડી રાત્રે જ માછીમારોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મુન્દ્રા પોલીસની કામગીરીથી માછીમારોના જીવ બચાવી લેવામાં આવ્યા છે. તો રાત્રિના સમયગાળા દરમિયાન જ આ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને માછીમારોનો જીવ બચાવ. પોલીસના ગુનેગારો સામે આકરા તેવર જોવા મળી રહ્યા છે અને વેરાવળ અને સોમનાથ પંથકમાં છેલ્લા દસ વર્ષથી આતંક મચાવનાર ચૌદ આરોપીઓ સામે ગુજસીટોક દાખલ કરી ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓ ટોળકી બનાવી ગુનાઓ આચરતા હતા. પકડાયેલા આરોપીઓમાં મોટાભાગના આરોપીઓ ભૂતકાળમાં અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે. આ નબીરાઓ સામે ખંડણી, હત્યા, લૂંટ વગેરે સહિતના એકસો છન્નું જેટલા વિવિધ ગુનાઓ નોંધાયેલા છે, જેને લઈને પોલીસે આકરી કાર્યવાહી કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. નવાઈની બાબત તો એ છે કે ટોળકીના ગેંગ લીડર વસીમ ઉર્ફે ભૂરો સામે કુલ છવ્વીસ ગુનાઓ દાખલ થયેલા છે. તો બીજો મુખ્ય આરોપી શરીફ ઉર્ફે માથો પટણી સામે કુલ અઠ્યાવીસ ગુનાઓ નોંધવામાં આવ્યા છે.
ટોટલ અમે ચૌદ આરોપીઓ વિરુદ્ધ છેલ્લા દસ વર્ષના ગુનાનો ઇતિહાસ કાઢીને ટોટલ એકસો ને છન્નું ગુના એ લોકોના વિરુદ્ધમાં નીકળેલા અને એ સંદર્ભે ચૌદ આરોપીઓને અમે ગઈકાલે અરેસ્ટ કરી અને એની વિરુદ્ધમાં ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે.
ના વિભાજનને લઈ દિયોદર બંધનું એલાન પાડવામાં આવી રહ્યું છે, ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આપ્યું છે મોટું નિવેદન અને દિયોદરને જિલ્લો બનાવવા લડત લડીશું, ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ કે સુપ્રીમમાં જઈશું તેવું કહેવામાં આવ્યું છે. સ્થાનિક ધારાસભ્ય કેસાજીને ખુલ્લા મંચ પરથી દિયોદરના આંદોલનમાં જોડાવા હાકલ કરી છે. સાંસદ ગેનીબેન સાથે વિધાનસભા અધ્યક્ષને ન્યાય અપાવવા માટે માંગ કરવામાં આવી છે. જો જિલ્લો ન આપવો હોય તો અમને બનાસકાંઠામાં જ રાખો તેવું કહેવામાં આવ્યું છે. આમાં બહુ મોટા રાજકારણ રમવામાં આવી રહ્યું છે તેવું પણ ભરતસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે. દિયોદર પર કોઈ અખતરા કરવાનું બંધ કરો તેવું પણ ભરતસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે.
હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના વકીલો રાખવાની તમામ જવાબદારી હું જાહેર મંચ ઉપરથી લઉં છું કે જેવા હાઈકોર્ટનો વકીલ રાખવો પડે, જેટલો ખર્ચો થાય તમામ ખર્ચ કરવાની તૈયારી છે, પરંતુ આપણે લડવું છે. આપણને અન્યાય થયો છે.
તો બનાસકાંઠાનું વિભાજન અને ચોથા દિવસે પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. હવે દિયોદરને નવા જિલ્લાનું વડુ મથક બનાવવા માટે માંગ કરવામાં આવી રહી છે. મુખ્ય મથકની માંગ સાથે દિયોદર બંધનું એલાન કરવામાં આવ્યું છે. દિયોદરને ઓગડ જિલ્લો આપવાની માંગ કરવામાં આવી છે. આ સાથે જ દિયોદરમાં ઓગડ જિલ્લા સંકલન સમિતિની સભા મળી છે, જેમાં રાજકીય પક્ષોના આગેવાનો સહિત સ્થાનિકો હાજર રહ્યા છે. આઝાદ ચોકમાં મળેલી આ સભામાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા સહિતના કોંગ્રેસ નેતાઓ પણ પહોંચ્યા છે. આ બેઠકમાં આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે.
તો કાંકરેજ શિહોરી ખાતે લોકોએ બંધ પાડ્યું હતું. બે જાન્યુઆરીથી લઈને આ દિન સુધી, એટલે કે ચાર દિવસથી લોકો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. એક તરફ બંધ પાડવામાં આવી રહ્યું છે લોકો દ્વારા, બીજી તરફ વેપારીઓ દ્વારા રેલી કરી વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરવામાં આવ્યા છે, તેને લઈને બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ, ધાનેરા અને દિયોદરમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સતત ચાર દિવસથી વિરોધ થઈ રહ્યો છે. ધાનેરાના લોકોની માંગ છે કે ધાનેરાને બનાસકાંઠામાં સામેલ કરવામાં આવે, કાંકરેજને પણ બનાસકાંઠામાં સામેલ કરવામાં આવે, જ્યારે દિયોદરના લોકોની માંગ છે કે દિયોદરને અલગ જિલ્લો ઓગડ આપવામાં આવે. અત્યારે આપણી સાથે દિયોદરના ધારાસભ્ય કેસાજી છે, વાત કરીશું કેસાજી જોડે. કેસાજી, દિયોદરના લોકોની વર્ષોથી માંગ છે કે એક અલગ જિલ્લો આપવામાં આવે અને હવે થરાદ વાવ જે જિલ્લો જાહેર કરવામાં આવતા દિયોદરના લોકો નારાજ છે, આપ શું કહો છો?
સૌપ્રથમ આપના માધ્યમથી મારા તરફથી સૌને જય ઓગડજી. આ ઓગડજીની ધરતી એટલે દિયોદરની ધરતી. આ દિયોદરની ધરતીએ મને બે વખત ગુજરાત વિધાનસભામાં ચૂંટીને મોકલ્યો છે. આ ધરતીના લોકોની આશા અપેક્ષા પૂર્ણ કરવી, એની જે માગણી છે એ રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે મારા મારું સૌ પહેલું કર્તવ્ય છે, મારો ધર્મ છે, મારી ફરજ છે. આ વિસ્તારના ભૂગર્ભના સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આરોગ્ય અને શિક્ષણનો પ્રશ્ન હોય, આ બધા જ પ્રશ્નો એ લોકોની અપેક્ષા પૂર્ણ કરવા માટે આપણે રાતને દિવસ પ્રયત્ન કરી રહ્યા છીએ. જ્યારે જિલ્લા વિભાજનની વાત આવી ત્યારે આ વિસ્તારના સામાજિક સંગઠનો, જુદા જુદા એસોસિએશન અને નાગરિકો દ્વારા મારા સમક્ષ ઓગડ જિલ્લાની રચના માટેની જે માગણી કરવામાં આવી એ યથા સમયે મેં રાજ્ય સરકાર વહીવટી તંત્ર સુધી આ વિસ્તારની જનતાના પ્રતિનિધિ તરીકે મોકલી છે. અને હજી પણ ભવિષ્યની અંદર લોકોની જે કોઈ લાગણી છે, લાગણી આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે હું રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ.
આજે જે મહાપંચાયત થઈ હતી, મહાપંચાયતમાં લોકો એવું કહ્યું કે કોંગ્રેસ, ભાજપ અને જે આગેવાનો છે તમામ સાથે છે અને તમામ સાથે મળીને માંગ કરી રહ્યા છે, આપ શું કહેશો?
આ વિસ્તારની જનતાની માંગ રાજ્ય સરકાર સુધી પહોંચાડવી મારું કર્તવ્ય છે, કર્તવ્ય હું નિભાવીશ.
આ હતા આપણી સાથે કેસાજી. તેમનું કહેવું છે કે રાજ્ય સરકાર જોડે આ જનતાની માંગ છે જે પહોંચાડવાનું કર્તવ્ય મારું છે તે.